જય હિન્દ દોસ્તો, ખાંભડા ડેમની સ્થિતિ પર વહીવટી તંત્રની નજર, અસરગ્રસ્તોને પાવન સ્કૂલ ખાતે આશ્રય. બરવાળા તાલુકામાં પડેલા અવિરત વરસાદના પગલે ખાંભડા ડેમમાં જળસંપત્તિ નોંધપાત્ર રીતે વધી હતી. તાત્કાલિક પ્રતિસાદરૂપે ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેથી હાલમાં બે દરવાજા બંધ કરવામાં આવ્યા છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજે પ્રાંત અધિકારી શ્રી, બરવાળા દ્વારા જાતે ડેમની મુલાકાત લેવાઈ અને પાણીની સપાટીની સમીક્ષા કરવામાં આવી. સુરક્ષાના ભાગરૂપે નજીકના વિસ્તારમાં વસવાટ કરતા ચાલીસ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા. આ અસરગ્રસ્ત પરિવારોને વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું છે અને જરૂરી સહાયતા પૂરી પાડવાની ખાતરી આપી છે. Taklif twenty four ન્યૂઝનું આગ્રહપૂર્ણ નિવેદન: વરસાદી સંજોગોમાં કોઈપણ પ્રકારના જોખમથી બચવા માટે તંત્રની સૂચનાઓનું પાલન કરવું જરૂરી છે. Taklif twenty four news શક્ય તેટલી ઝડપથી માહિતી આપતી રહેશે.